ગાંધીનગરમાં આવેલા ગિફ્ટ સિટીમાં હવે દારૂ પીવાની છૂટ. સરકારે આપી wine and dine facility. Gift સિટીમાં કામ કરતા કર્મચારીઓ અને માલિકોને મળશે લીકર એક્સેસ પરમિટ. ગિફ્ટ સિટીમાં આવેલી હોટલ્સ, રેસ્ટોરન્ટ્સ અને ક્લબમાં બેસીને પી શકાશે દારૂ. જો કે ગિફ્ટ સિટીમાં હોટલ, ક્લબ કે રેસ્ટોરન્ટ દારૂ વેચી નહીં શકે. કંપનીઓ માટે ગ્લોબલ ઇકોસિસ્ટમને પ્રોવાઈડ કરવાના હેતુથી સરકારે દારૂની આપી છૂટ. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપવાના સરકારના નિર્ણયને સુરતના ઉદ્યોગપતિ દિનેશ નાવડિયાએ આવકાર્યો. કહ્યું, આ નિર્ણયથી ઉદ્યોગોમાં આવશે તેજી. સુરતની ડ્રીમ સિટીમાં પણ દારૂની છૂટ આપવા કરી માંગ. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટને લઈ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે સરકાર પર માર્યા ચાપખા. કહ્યું, Gujarat માં પાછલા બારણે દારૂબંધી દૂર કરવાનો નિર્ણય ઘાતક અને દુઃખદ. રાજ્યમાં દારૂબંધી હોવાથી સલામતી છે. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટને લઈ કોંગ્રેસ નેતા મનહર પટેલના સરકાર પર પ્રહાર. કહ્યું, દારૂબંધીના અમલનો ડોળ કરતી ભાજપ સરકારના કારણે રાજ્યમાં થઈ રહી છે દારૂની રેલમછેલ. બુટલેગરોને સરકાર સાથેની દોસ્તી ફળી. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટને લઈ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે સરકાર પર માર્યા ચાપખા. કહ્યું, Gujarat માં પાછલા બારણે દારૂબંધી દૂર કરવાનો નિર્ણય ઘાતક અને દુઃખદ. રાજ્યમાં દારૂબંધી હોવાથી સલામતી છે. કોરોના સંક્રમણના વધી રહેલા કેસે ફરી એક વખત વધારી દેશની ચિંતા. કોરોના વાયરસના સબ વેરિયન્ટ JN.1ના દેશમાં નોંધાયા 22 કેસ, જે પૈકી ગોવામાં નોંધાયા છે 21 કેસ. નિષ્ણાતોના મતે કોઈપણ સ્થળે ઝડપભેર નથી ફેલાઈ રહ્યું JN.1નું સંક્રમણ. અત્યાર સુધીમાં 253 સેમ્પલ મોકલાયા છે જીનોમ સિક્વન્સિંગ માટે. સંક્રમિત થયેલા તમામ દર્દીઓ થઈ ચૂક્યા છે સ્વસ્થ. છેલ્લા 24 કલાકમાં કોરોના સંક્રમણના નોંધાયા નવા 640 કેસ. કુલ એક્ટિવ કેસની સંખ્યા પહોંચી 3000ને પાર. કોરોના સંક્રમણને લઈને 3 રાજ્યમાં જાહેર કરી એડવાઇઝરી. હૈદરાબાદમાં 14 મહિનાના બાળકનો કોરોના રિપોર્ટ આવ્યો પોઝિટિવ. નિલોફર હોસ્પિટલમાં સારવાર હેઠળ. છેલ્લા 4 દિવસથી શ્વાસ લેવામાં પડી રહી હતી મુશ્કેલી. કોરોના સંક્રમણના વધી રહેલા કેસને લઈને બિહાર સરકાર પણ એક્શનમાં. રાજ્યના નાયબ મુખ્યમંત્રી તેજસ્વી યાદવની અધ્યક્ષતામાં યોજાઈ બેઠક. કોરોનાની સારવાર સંબંધી સુવિધાઓની કરી સમીક્ષા. કોરોના સંક્રમણના જોખમને ધ્યાનમાં રાખીને દિલ્હી સરકાર પણ એલર્ટ. આરોગ્ય મંત્રી સૌરભ ભારદ્વાજના મતે દિલ્હી સરકાર ગમે તેવી કપરી પરિસ્થિતિનો સામનો કરવા તૈયાર. કોરોના સંક્રમણના મહારાષ્ટ્રમાં નોંધાયા નવા 11 કેસ. હાલમાં રાજ્યમાં 53 સક્રિય કેસ. કોરોના સંક્રમણના વધી રહેલા કેસને લઈને રાજ્ય સરકાર પણ એલર્ટ. મહારાષ્ટ્રના આરોગ્ય મંત્રીના મતે પહેલા જેટલો જોખમી નથી નવો વેરિયન્ટ.
કેરળમાં નવેમ્બર મહિનાથી જ જીનોમ સિક્વન્સિંગ શરૂ કરાયું. રાજ્યના આરોગ્ય મંત્રીએ આપી માહિતી. નવેમ્બર મહિનામાં કોરોના સંક્રમણના સબ વેરિયન્ટ JN.1નો નોંધાયો હતો એક કેસ. કોરોના સંક્રમણના જોખમને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે લોકોને સતર્ક રહેવાની કરી અપીલ. સાવચેતીના ભાગરૂપે માસ્ક પહેરવાની પણ આપી સલાહ. આ સાથે કોરોના સંબંધી ગાઈડલાઇનનો અમલ કરવાના આપ્યા નિર્દેશ. રાજ્યમાં કોરોનાની ગતિમાં સતત વધારો યથાવત. છેલ્લા 24 કલાકમાં Gujarat માં કોરોનાના નોંધાયા નવા 9 કેસ. એક્ટિવ કેસની સંખ્યા વધીને 32 પર પહોંચી. સૌથી વધુ એક્ટિવ કેસમાં Gujarat પાંચમા સ્થાને. અમદાવાદમાં નદીપાર વિસ્તારોમાં વધ્યું કોરોનાનું સંક્રમણ. નવરંગપુરા, બોડકદેવ, થલતેજ વોર્ડમાં કોરોનાના નોંધાયા 6 કેસ. એક દર્દી સિંગાપોર, એક દર્દીની પુણેની ટ્રાવેલ હિસ્ટ્રી. શહેરમાં કુલ 18 એક્ટિવ કેસ. અમદાવાદ શહેરમાં વધતા કોરોના સંક્રમણને લઈને આરોગ્ય વિભાગ એલર્ટ. સોલા બાદ હવે અસારવા સિવિલમાં પણ કોરોના દર્દીઓ માટે 50 બેડનો આઇસોલેશન વોર્ડ તૈયાર. શંકાસ્પદ અને પોઝિટિવ દર્દીને અલગ રાખવાની વ્યવસ્થા. ઠંડીના ચમકારા વચ્ચે કચ્છ સૌરાષ્ટ્રમાં આજે હળવા વરસાદની હવામાન વિભાગની આગાહી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પગલે વરસી શકે છે કમોસમી વરસાદ. જામનગરમાં ફૂંકાઈ શકે છે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન. રાજ્યમાં નવેમ્બરમાં માવઠાથી 52,032 ખેડૂતોને રૂપિયા 83 કરોડ 80 લાખનું નુકસાન. સરકારી સર્વેમાં આવ્યું સામે. સત્તાવાર નિર્ણય હજુ બાકી. 1747 ગામમાં 98,813 હેક્ટર વિસ્તારમાં નુકસાનીનો અંદાજ. ઉત્તર ભારતના રાજ્યમાં સતત હિમવર્ષાથી રાજ્યમાં ગગડી રહ્યો છે ઠંડીનો પારો. 7 શહેરોમાં ઠંડીનો પારો ગગડીને પહોંચ્યો 16 ડિગ્રી નીચે. 12.6 ડિગ્રી સાથે નલિયામાં સૌથી નીચું તાપમાન. અમદાવાદ શહેરમાં આગામી 3 દિવસમાં ઠંડીનો પારો 16 ડિગ્રીની આસપાસ રહેવાની હવામાન વિભાગની આગાહી. શુક્રવારે અમદાવાદમાં નોંધાયું 16.6 ડિગ્રી તાપમાન. આગામી 2 દિવસ જમ્મુ કાશ્મીર સહિત અલગ અલગ વિસ્તારોમાં ભારે હિમવર્ષાનું એલર્ટ. પંજાબ, હરિયાણા સહિતના કેટલાક રાજ્યોમાં ગાઢ ધુમ્મસ છવાવાની હવામાન વિભાગની આગાહી. ભારે વરસાદથી તમિલનાડુના અનેક વિસ્તારો પૂરથી પ્રભાવિત. અનેક વિસ્તારોમાં ભરાયા વરસાદી પાણી. ખેડૂતોની મહેનત પર ફરી વળ્યું પાણી તો અસંખ્ય લોકોના ઘર થયા તબાહ. તમિલનાડુના તુત્તુકોડી વિસ્તારમાં ભારતીય નેવીનું રેસ્ક્યુ ઓપરેશન પૂર્ણ. લગભગ 50,000થી વધુ લોકોને ભારતીય નેવીના જવાનોએ સુરક્ષિત બચાવ્યા. તમામને બચાવી સુરક્ષિત સ્થળે ખસેડાયા. રાજધાની દિલ્હી ફરી પ્રદૂષણની ચપેટમાં. AQI વધીને 400ને પાર. BS3, BS4 diesel car પર પ્રતિબંધ. કન્સ્ટ્રક્શન અને તોડફોડના કામ પર પણ લદાયો પ્રતિબંધ. ઈંટના ભઠ્ઠા, હોટ મિક્સ પ્લાન્ટ્સ અને સ્ટોન ક્રશર્સ બંધ.
આતંકી હુમલા બાદ રાજૌરી અને પૂંછમાં સેનાનું સર્ચ ઓપરેશન તેજ. ડેરાની ગલીના જંગલોમાં હેલિકોપ્ટરની મદદથી હાથ ધરાયું સર્ચ ઓપરેશન. એનઆઈએની ટીમે પણ ઘટના સ્થળની લીધી મુલાકાત. સેનાના બે વાહન પર આતંકી હુમલા બાદ એલર્ટ. કાશ્મીર ઘાટીમાં ચાંપતો સુરક્ષા બંદોબસ્ત. સુરક્ષા એજન્સીઓ તરફથી સંભવિત હુમલાના જોખમને લઈને એલર્ટ. નાકાબંધી કરી તમામ વાહનોનું ચેકિંગ. આતંકી હુમલામાં કાનપુર નગરમાં રહેતા જવાન કરણકુમાર સિંહ થયા શહીદ. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આપી શ્રદ્ધાંજલિ. પરિવારને 50 લાખની આર્થિક સહાય અને સરકારી નોકરી આપવાની જાહેરાત. ઘાટીમાં આતંકવાદ હવે અંતિમ શ્વાસ લઈ રહ્યો હોવાનો જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલનો દાવો. પાકિસ્તાનનું નામ લીધા વગર કર્યા આકરા પ્રહાર. પાડોશી દેશ નાપાક હરકતોને આપી રહ્યું છે અંજામ. ભારતીય સેના દેશના દુશ્મનોને આપી રહી છે જડબાતોડ જવાબ. લોકસભાની ચૂંટણીને લઈ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને કોંગ્રેસે આપી મોટી જવાબદારી. ચૂંટણી ઢંઢેરા સમિતિમાંથી Gujarat માંથી એકમાત્ર જિગ્નેશ મેવાણીને સ્થાન. 16 સભ્યોની સમિતિની કરાઈ છે જાહેરાત. ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહનું રીબડામાં શક્તિ પ્રદર્શન. જમીનનો મુદ્દો ઉઠાવતા કર્યો હુંકાર. રીબડામાં હવે કોઈની દાદાગીરી નહીં ચાલે. રીબડા ગામે જમીન ખરીદવા વેપારીઓ અને ઉદ્યોગપતિઓએ ડરવાની નથી જરૂર. સરકારી અધિકારીઓની જાસૂસીને લઈને 35 શંકાસ્પદોની અટકાયત. પંચમહાલમાં વેજલપુર પોલીસે તમામ શખ્સને ગોધરા પ્રાંત અધિકારી સમક્ષ કર્યા રજૂ. 13 ડિસેમ્બરે ઝડપાયેલા શખ્સના મોબાઈલના વોટ્સએપ ગ્રુપમાં સામેલ તમામ સામે કાર્યવાહી. શેરડીની વાડમાં આગ લાગી. ગીર સોમનાથના કોડીનારમાં મિતિયાજ ગામે એક ખેડૂતના શેરડીની વાડમાં આગ લાગતા 3 વીઘામાં પાક બળીને ખાખ. વીજ વાયરમાંથી નીકળેલા તણખાના કારણે આગ લાગી હોવાનો ખેડૂતનો આરોપ. બે સાંડ બાખડતા અફરાતફરી. પંચમહાલના ગોધરામાં સાયન્સ કોલેજ જવાના મુખ્ય માર્ગ પર બે સાંડ બાખડતા વાહન ચાલકોને રાહદારીમાં સર્જાયો ભયનો માહોલ. રખડતા ઢોરના ત્રાસથી લોકો પરેશાન. ખૂંખાર દીપડો પાંજરે પુરાયો. વલસાડના રાબડી ગામે પરિયા, દુમલાવ અને રાબડી સહિતના ગામોમાં હતી દીપડાની દહેશત. પશુઓનું મારણ કરી ચૂક્યો હતો દીપડો. ખૂંખાર દીપડો પાંજરે પુરાતા સ્થાનિકોએ લીધો રાહતનો શ્વાસ. પેટ્રોલ ડીઝલમાં ભેળસેળની આશંકાએ પેટ્રોલ પંપ સીલ કરાયો. પંચમહાલના ઘોઘંબાના કાંટુમાં જિલ્લા પુરવઠા અધિકારીની હાજરીમાં લેવાયા પેટ્રોલ ડીઝલના નમૂના. 3,27,000ની કિંમતનું પેટ્રોલ અને 57,000 કિંમતનું ડીઝલ કરાયું સીઝ. રેલવે વિભાગની મનમાનીથી સ્થાનિકો પરેશાન. ભાવનગરના હાદાનગર પાસે મુખ્ય માર્ગ બંધ કરી દેવાતા સ્થાનિકો 5 કિલોમીટર ફરીને જવા મજબૂર. મનપાએ શરૂ કરાવેલો માર્ગ ફરી બંધ કરી દેવાતા હોબાળો.
ઓઇલ ઢોળાવવાના કારણે 2થી 3 વાહનો સ્લીપ થયા. અમદાવાદના અંજલી બ્રિજ પર ટુ વ્હીલર સ્લીપ થતા કેટલાક લોકોને થઈ નાની મોટી ઈજા. ઓઇલ ઢોળાયા બાદ વાહનો સ્લીપ થતા થોડીવાર માટે સર્જાયો ટ્રાફિક જામ. પ્રોહિબિશનના અનેક ગુનામાં સંડોવાયેલા શખ્સને પાસા હેઠળ જેલમાં મોકલાયો. મોરબીમાં વાંકાનેરના વિશાલ ગોંડલિયા સામે પાસા હેઠળ કાર્યવાહી. મોરબી એલસીબીની ટીમે આરોપીને વડોદરા મધ્યસ્થ જેલ મોકલ્યો. પૂર્વ એનસીપી નગરસેવક અદ્રેમાન પંજાની જામીન અરજી ફગાવાઈ. જૂનાગઢમાં એડિશનલ સેશન્સ કોર્ટે ફગાવી જામીન અરજી. મજેવડી દરવાજા પાસે દરગાહને લઈ થયેલા ઘર્ષણના કેસમાં જેલ હવાલે છે અદ્રેમાન પંજા. બેફામ સ્પીડમાં કાર ચાલકે બાઇક ચાલકને લીધો અડફેટે. નવસારીના વેરાવળ જકાતનાકા પાસે બાઇક ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત હોવાથી ખસેડાયો હોસ્પિટલ. કાર ચાલક અકસ્માત સર્જી ફરાર. નવસારી ગ્રામ્ય પોલીસે શરૂ કરી તપાસ. પર્યાવરણ અને વન મંત્રાલયે તૈયાર કરેલા સીઆરઝેડ અધિનિયમના નકશાને લઈ સુરતના ખેડૂતોનો વિરોધ. 29 ડિસેમ્બરે લોક સુનાવણીને લઈ ઓલપાડ અને 84 તાલુકાના ખેડૂતો અને સરપંચોની મળી મહત્વની બેઠક. સીઆરઝેડની સીમા 200થી ઘટાડી 50 મીટર થશે તો દરિયા નજીક વધુને વધુ બાંધકામો થશે. ક્રિસમસને ધ્યાનમાં રાખીને 15 દિવસ અમદાવાદમાં ટ્રાફિકની સમસ્યાને લઈને કાર્યવાહી તેજ કરવા હાઈકોર્ટનો હુકમ. રખડતા ઢોર, ટ્રાફિક સમસ્યા, રસ્તા ઉપરના દબાણો સામે પગલાં લેવા સરકાર અને કોર્પોરેશને આપી સૂચના. અમદાવાદમાં ગાયોના થતા મોતને લઈને વિપક્ષના સરકાર પર આરોપ. ગાયોના નામે મત માગનાર સત્તાધીશોને ગાયોના થતા મોતની નથી ચિંતા. વર્ષે 500 ગાયના મોત થઈ રહ્યા છે, છતાં મ્યુનિસિપલના સત્તાધીશોના પેટનું પાણી નથી હલતું. દારૂ પીધેલા વાહન ચાલકને ઝડપી લેનાર પોલીસને મળશે 200 રૂપિયાનું ઇનામ. અમદાવાદમાં 31 ડિસેમ્બરે દારૂના દૂષણને રોકવાનો અનોખો પ્રયાસ. વાહન ચાલકોને ધમકાવી હજારોનો તોડ કરતી પોલીસ હવે કમિશનરના આદેશને માની ઈમાનદાર બનશે કે નહીં તે મોટો સવાલ. સિમ કાર્ડનો આડેધડ ઉપયોગ કરનાર પર તવાઈ. સિમ કાર્ડ માટે બીજાના આઈડીનો ઉપયોગ ગુનો ગણાશે. કેન્દ્ર સરકારે ટેલિકોમ કાયદામાં કર્યા મહત્વના ફેરફાર. એક જ આધાર પર 9થી વધુ સિમ કાર્ડ મેળવનારને 50,000થી લઈને 2 લાખ સુધીનો ફટકારાશે દંડ. Gujarat હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના નવા સુકાની બન્યા બ્રિજેશ ત્રિવેદી. વિરાટ પોપટ ઉપપ્રમુખ, જ્યારે સેક્રેટરી પદે હાર્દિક બ્રહ્મભટ્ટ ચૂંટાયા. મેટ્રો કોર્ટના પ્રમુખ તરીકે ભરત શાહ વિજેતા. વડોદરા બાર એસોસિએશનના પ્રમુખ બન્યા નલીન પટેલ. પ્રમુખ પદના ઉમેદવાર હસમુખ ભટ્ટનો પરાજય. અંદાજે 76% સુધીનું થયું હતું મતદાન. પંચમહાલમાં વકીલ મંડળ પ્રમુખ તરીકે ચિરાગ પરીખ બિનહરીફ જાહેર. અન્ય હોદ્દેદારોની ચૂંટણીનું પણ પરિણામ જાહેર. ચિરાગ પરીખના સમર્થકોએ ફટાકડા ફોડી વ્યક્ત કરી ખુશી.
રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં 219 વહીવટી પોસ્ટ પર ભરતીની જાહેરાત. 10મી જાન્યુઆરી સુધીમાં કરી શકાશે અરજી. ઉમેદવારે રાજકોટ મનપાની વેબસાઇટ પર કરવાની રહેશે ઓનલાઈન અરજી. રેગિંગના કેસમાં સંબંધિત કોલેજ કે યુનિવર્સિટીના પ્રિન્સિપલ અને રજિસ્ટ્રારને ગણાવવામાં આવશે જવાબદાર. યુજીસીએ એન્ટી રેગિંગ અંગે બહાર પાડી કડક ગાઈડલાઈન. ઘટના બને તો નેશનલ કમિટીને આપવો પડશે જવાબ. ટેકનિકલ અધ્યાપકોને 15 લાખના બોન્ડની શરતે ઉચ્ચ અભ્યાસની મંજૂરી. સરકારી ડિગ્રી, ડિપ્લોમા, ઇજનેરી, ફાર્મસી કોલેજોના ટેકનિકલ અધ્યાપકોને મળશે લાભ. પીજી, પીએચડી માટે સરકાર આપશે રજા, પરંતુ પગાર કપાશે. અભ્યાસ બાદ 5 વર્ષ સરકારમાં કરવી પડશે નોકરી. શિક્ષણ વિભાગ આવનારા નવા સત્રથી ગુણોત્સવના ગુણાંકનનું માળખું બદલવા તજવીજ હાથ ધરી. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અને જ્ઞાન સેતુ સાધના જેવી પરીક્ષાઓના પરિણામના આધારે 20% ગુણોત્સવમાં મૂલ્યાંકન થશે. ગેસ રિફિલિંગ કૌભાંડનો પર્દાફાશ. સુરતના ઓલપાડમાં માસમા ગામની પિંકી ગેસ એજન્સીમાં જિલ્લા એલસીબી અને ઓલપાડ પોલીસના સંયુક્ત દરોડા. મેનેજર સહિત 4 લોકોની અટકાયત. 887 ખાલી અને ભરેલા નાના મોટા ગેસ સિલિન્ડર જપ્ત. પંચમહાલના કાલોલની એકલવ્ય આદર્શ નિવાસી શાળામાં પ્રાથમિક સુવિધાનો અભાવ. નિવાસી શાળામાં benches, bed, locker, dining hall સહિતની નથી સુવિધા. પ્રાયોજના વહીવટદાર કચેરીના પ્રોજેક્ટ મેનેજરે સુવિધાના અભાવને લઈ આપ્યા ગોળ ગોળ જવાબ. ફેબ્રુઆરીમાં લેવાઈ શકે છે ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષા. Gujarat ગૌણ સેવા પસંદગી મંડળે નવો અભ્યાસક્રમ કર્યો જાહેર. ઓનલાઈન પરીક્ષા એક સપ્તાહ કે 10 દિવસ સુધી ચાલુ રહેશે તેવી શક્યતા. સરકારી ટેકનિકલ કોલેજના અધ્યાપકોને આઈઆઈટી તથા એનઆઈટીમાં ઉચ્ચ અભ્યાસ કરવાની મળશે તક. સાથે સરકારી ઇજનેરી, ફાર્મસી અને પોલિટેકનિક કોલેજમાં ક્વોલિટી ઇમ્પ્રુવમેન્ટ પ્રોગ્રામ મારફત સંશોધનની ઉપલબ્ધ થશે તક. 78,000 વિદ્યાર્થીઓને મળશે લાભ. રાજ્યમાં વાહનને બદલે માત્ર વાહનના ફોટા મૂકી ફિટનેસ સર્ટિફિકેટ જનરેટ કરવાનું કૌભાંડ. રાજ્ય ટ્રાન્સપોર્ટ કમિશનર વિભાગની ચકાસણીમાં ફિટનેસ હેલ્થ સેન્ટર ફેલ. 16 સેન્ટર્સને ક્ષતિ બદલ ફટકારાઈ નોટિસ. ગાંધીધામ, વિશાખાપટ્ટનમ અને ઓખા રૂકી સાપ્તાહિક એક્સ ટ્રેનો ડાયવર્ટ રૂટ પર દોડશે. દક્ષિણ મધ્ય રેલવેના કાઝીપેટ બલ્લારશાહ સેક્શનમાં નોન ઇન્ટરલોકિંગ કામને પગલે લેવાયો નિર્ણય. અમદાવાદમાં યોજાનારા કાંકરિયા કાર્નિવલની તૈયારીઓ પૂરજોશમાં. મુખ્ય પ્રવેશ દ્વાર પર મુકાશે ચંદ્રયાન 3ની પ્રતિકૃતિ, તો સ્વચ્છ અમદાવાદ સુંદર અમદાવાદની થીમ સહિતના અનેક પ્રતિકૃતિ કરાશે તૈયાર. મોટી સંખ્યામાં લોકો ઉમટતા સીસીટીવીથી રખાશે બાજ નજર. 30 જાન્યુઆરીથી અમદાવાદમાં ફ્લાવર શોનું આયોજન. ઉદ્યોગકારો, સંગીતકારો, રમતગમત સાથે સંકળાયેલા ગુજરાતીઓને અપાશે આમંત્રણ. 17 દિવસ સુધી લોકો માણી શકશે ફ્લાવર શોની મજા.
રાજ્યકક્ષાના સૂર્ય નમસ્કાર મહાઅભિયાનની ઉજવણી કરવામાં આવશે મહેસાણાના મોઢેરામાં. કલેક્ટર એમ નાગરાજને પૂર્વ આયોજનની કરી સમીક્ષા. સ્થળ વ્યવસ્થા, સ્પર્ધકો તથા સહયોગીઓ સહિત વિવિધ મુદ્દે અધિકારીઓ સાથે કરી ચર્ચા. રાજકોટમાં પણ વર્ષ 2026 સુધીમાં બનશે લાયન સફારી પાર્ક. આજી ડેમ અને પ્રદ્યુમન પાર્ક ઝૂના 13 સિંહમાંથી એક ગ્રુપ સફારીમાં મુકાશે. 33 હેક્ટર જગ્યામાં 33 કરોડનો પ્રારંભિક ખર્ચ થશે. કંટ્રોલ એસ કંપનીના ડેટા સેન્ટરનું ગિફ્ટ સિટીમાં કરાયું ભૂમિપૂજન. કંપનીનું આગામી 6 વર્ષમાં એઆઈ અને ડેટા ક્ષેત્રે અંદાજે 2 મિલિયન ડોલરનું રોકાણ કરવાનું આયોજન. ડેટા સેન્ટર ખૂબ જ મહત્વનું પુરવાર થશે તેવો મુખ્યમંત્રીનો દાવો. વડોદરા શહેરને 722 કરોડના વિકાસ કાર્યોની મુખ્યમંત્રીએ આપી ભેટ. ઘન કચરાના એકત્રીકરણ માટેના વાહનોને પણ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યા. Gujarat ના શહેરોને વર્લ્ડ ક્લાસ સુવિધાઓ સાથે મોસ્ટ લિવેબલ બનાવવા સીએમએ વ્યક્ત કરી નેમ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડોદરાના હરણીમાં પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીના સ્નેહમિલનમાં રહ્યા ઉપસ્થિત. લાભાર્થીઓ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભોજન લીધું અને વાતચીત પણ કરી. લોકોને પીએમ મોદીની ગેરંટી પર ભરોસો હોવાથી ત્રણ રાજ્યમાં ભાજપ સરકાર બની હોવાની સીએમએ કરી વાત. ક્ષત્રિય યુવક સંઘના 78માં સ્થાપના દિવસ સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહ્યા ઉપસ્થિત. અમદાવાદના નિકોલમાં ક્ષત્રિય યુવક સંઘના સ્થાપક તનસિંહજીના જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે સ્થાપના દિવસની કરાઈ ઉજવણી. પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને પ્રદીપસિંહ જાડેજા, ધારાસભ્ય બાબુસિંહ જાદવ રહ્યા ઉપસ્થિત. સંઘ પ્રદેશ દાદરા અને નગર હવેલીના સાંસદ કલાબેન ડેલકરે PM Modi સાથે કરી મુલાકાત. સાંસદ કલાબેન સહિત તેમના પરિવારના સભ્યો પણ મુલાકાતમાં રહ્યા ઉપસ્થિત. 3 મહિનામાં PM Modi સાથે બીજી મુલાકાતથી ભાજપમાં જોડાવાની અટકળો તેજ. વાયબ્રન્ટ Gujarat ને લઈ આજે ભરૂચમાં યોજાશે કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ મુદ્દે સેમિનાર. રાજ્યના રસાયણો અને પેટ્રોકેમિકલ્સ ક્ષેત્રના ટકાઉ ભાવિ માટે રોડમેપ તૈયાર કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, મંત્રી કનુભાઈ અને મંત્રી બળવંતસિંહ રહેશે ઉપસ્થિત. વાયબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ અંતર્ગત ગાંધીનગરમાં 11 જાન્યુઆરીએ યોજાશે skill development seminar. Building workforce for future, development of skills for industry અને developing global network for skill development મુદ્દે ચર્ચા થશે. કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન કરશે સેમિનારનું ઉદ્ઘાટન. બનાસકાંઠાના થરાદમાં 50 કરોડના ખર્ચે બનશે સૌથી મોટી અદ્યતન હોસ્પિટલ. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીની અધ્યક્ષતામાં થરાદમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ. તમામના હક અને અધિકારને લઈ નવી ક્રાંતિ લાવવા માટે પીએમ મોદીનો શંકર ચૌધરીએ માન્યો આભાર. વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો જામનગરના ઘુવાઓમાં. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભ અને સહાય વિતરણ. વિકસિત ભારત 2047ના સંકલ્પને સાકાર કરવા મંત્રી રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં ગ્રામજનોએ લીધી પ્રતિજ્ઞા.
શરદી ઉધરસ માટે બાળકોને આપવામાં આવતી કફ સિરપ પર ભારતે લગાવ્યો પ્રતિબંધ. ફિક્સ્ડ ડ્રગ કોમ્બિનેશનમાં ક્લોફેનિરામાઇન મેલેટ અને ફિનાઇલેફ્રિન પર લગાવ્યો પ્રતિબંધ. દવાઓ યોગ્ય રીતે લેબલ હોવી જોઈએ તેવો સરકારનો આદેશ. રાજૌરી અને પૂંછમાં 2 વર્ષમાં સેનાના 34 જવાનો થયા શહીદ. સુરક્ષા દળો માટે ખૂબ જોખમી બની ગયો છે આ વિસ્તાર. નવેમ્બરમાં રાજૌરીમાં થયો હતો સેનાના જવાનો પર હુમલો, જેમાં 2 કેપ્ટન સહિત 5 જવાનો થયા હતા શહીદ. પ્રજાસત્તાક દિવસની પરેડમાં ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન બનશે ભારતના મુખ્ય અતિથિ. ગણતંત્ર દિવસની પરેડમાં હાજર રહેનાર ફ્રાન્સના છઠ્ઠા પ્રમુખ બનશે મેક્રોન. અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડને અનિવાર્ય સંજોગોના કારણે ભારત આવવાની ના પાડતા સરકારે મેક્રોનને મોકલ્યું હતું આમંત્રણ. અયોધ્યામાં શ્રીરામ ઇન્ટરનેશનલ એરપોર્ટના લોકાર્પણ પહેલા હાથ ધરાયો ટ્રાયલ રન. રનવે પર ઉતરાયું વિમાન. અયોધ્યાના ડીએમના મતે સફળ રહ્યો ટ્રાયલ રન. 30 ડિસેમ્બરે પ્રધાનમંત્રી મોદીના હસ્તે એરપોર્ટનું કરાશે લોકાર્પણ. બિહારના હાજીપુરમાં શિક્ષકની હત્યાના ષડયંત્રનો ખુલાસો. પ્રેમીની સાથે મળીને મૃતકની પત્નીએ રચ્યું હતું હત્યાનું ષડયંત્ર. હત્યાના આરોપમાં બંને આરોપીની પોલીસે કરી ધરપકડ. પંજાબના જલંધરમાં પોલીસ અને ગેંગસ્ટરની વચ્ચે ફાયરિંગ. પોલીસના ફાયરિંગમાં ગેંગસ્ટર ઇજાગ્રસ્ત. ગેંગસ્ટરે થોડા દિવસ અગાઉ એક ટ્રાવેલ એજન્ટની કાર પર કર્યું હતું ફાયરિંગ. મધ્યપ્રદેશના નર્મદાપુરમમાં હત્યાના આરોપીના ઘર પર પ્રશાસને ચલાવ્યું બુલડોઝર. એક અઠવાડિયા પહેલા યુવકની હત્યાનો આરોપ. જૂની અદાવતમાં 4 લોકોએ યુવક પર કર્યો હતો હુમલો. બરબાદીની કગાર પર પહોંચ્યું ગાઝા. સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં ગાઝામાં રાહત અને બચાવ કાર્ય તેજ કરવાનો નવો પ્રસ્તાવ મંજૂર. રશિયા અને અમેરિકા વોટિંગથી રહ્યા દૂર. યમનમાં હુતી વિદ્રોહીઓનું વિરોધ પ્રદર્શન. પેલેસ્ટાઇનીઓના સમર્થનમાં યોજી રેલી. ગાઝા પટ્ટીમાં ઇઝરાયેલી સેનાની કાર્યવાહીનો વિરોધ. ગાઝાને લઈને એકજૂટતા દર્શાવવા માટે વિરોધ પ્રદર્શન. ક્રિસમસ પહેલા જર્મની પર કુદરતનો કહેર. વાવાઝોડા બાદ ભારે વરસાદથી પૂરની સ્થિતિ. અનેક સ્થળે જળબંબાકાર. રેલ સેવા અને વાહન વ્યવહાર પર માઠી અસર. અલ્બે નદીનું પાણી પ્રવેશ્યું હેમ્બર્ગ શહેરમાં. કેલિફોર્નિયામાં દરિયો બન્યો તોફાની. પ્રશાંત મહાસાગરના તટીય વિસ્તારમાં ભારે ખાના ખરાબી. સુસવાટાભેર પવન ફૂંકાતા અનેક ઘરને નુકસાન. સેન ડિએગોમાં તોળાઈ રહ્યું છે પૂરનું જોખમ.